Rajkot થી ટેકાના ભાવ માટે ખેડૂતોની નોંધણી રદ થવાનો મામલો સામે આવ્યો છે. નમસ્કાર, તમારું સ્વાગત છે BS9 TV news ઉપર અને હું છું કાજલ સુવા. સર્વપ્રથમ એક નજર કરીએ ખેડૂતોના મુદ્દા ઉપર.
પહેલાં તો આ ખરીદીમાં છે ને ડિજિટલ કર્યું. પહેલાં તો ખેડૂતને ડિજિટલ તો ફાવતું તો હોય નહીં, તો તમને એમ કે khedut પોતે કરે તો ખેડૂતને ફાવે. પહેલાં તો એ સરકારને એટલી ન ખબર પડે. અને આ સ્પષ્ટ નીતિ છે સરકારની કે ખેડૂતને ઠકવવાના અને કંપનીને આગળ આવે તો જ. એટલે કંપની થકી જ આખો દેશ હાલતો એવું લાગે છે. અને આ ખેડૂતને છે ને ઠકવવાની વાત હાલે છે.
ખેડૂતોની શું વ્યથા હોય અહીંયા?
ખેડૂત એની વ્યથા એ જ છે કે અમને ડિજિટલ ફાવે તો ડિજિટલ કરાવે છે તો અમને ફાવે, તો સરકારને એ એને વ્યવસ્થા સરકારને કરવી જોઈએ.
ખાસ આ મેસેજ આવે રે, મેસેજ એક મગફળી છે છતાંય નથી દેખાતી, શું કહેવું?
એ તો એને બધાય તૂત ઊભા કરેલા હોય એવું લાગે છે. કાંઈક સેટેલાઇટ તો ખોટું ન બોલતા હોય. એ આમ કરીને ખેડૂતને ઠકવા જ માગે.
ખેડૂતોને કેવી હેરાનગતિ થાય?
ખેડૂતોને હેરાનગતિ શું આમાં અમને શું ખબર પડે? હાલો તમને એમ કહે કે તમારા મગફળી નથી તો કાંઈ છાતી ફાડીને સાબિત તો નથી થતું. આ દેખાય છે તમારી નજર સામે, તો આમાં મેસેજ આવ્યો.
અત્યારે મેસેજ આવે છે ઉપરથી કે ભાઈ તમારા જે તે સર્વે નંબર છે એ સર્વે નંબરમાં મગફળીનું વાવેતર દેખાતું નથી.
હા, એના કારણે ખેડૂતોને કેવી તકલીફ?
ખેડૂતોને જાજી મુશ્કેલી પડે છે.
હા, શું શું હેરાનગતિ થતી હોય?
હેરાનગતિ એ થાય છે કે અત્યારે હવે જે કાંઈ છે તે નવેસરથી નવી પ્રક્રિયા કરવાની છે કે ભાઈ તમારા કાગળિયા કચેરી લગી પોગાડો.
હા. તો એના માટે કેવી ધક્કા ખાવા પડે, શું થાય?
અને એક તો અહીંયા કામ હોય છે કે આ મગફળી અત્યારે ઓલરેડી પાકી ગઈ છે અને મજૂર ક્યાંય મળતા નથી અને સરકારી કચેરીમાં ખોટા ધક્કા ખાવા પડે છે.
હા. હા. આ ભૂલ કોકની ભોગવે કોક, શું કહેવું?
હા, ભૂલ છે સરકારી તંત્રની અને ભોગવે khedut.
હા, ખેડૂતો માટે અત્યારે સમયની કેવી કટોકટી હોય?
અત્યારે સમયની બહુ જોરદાર કટોકટી હોય છે.
હા, કેવી વ્યવસ્થા હોવી જોઈએ?
વ્યવસ્થા સારી હોવી જોઈએ.
હા, જે અત્યારે કઈ રીતના ખેડૂતો, કયા કયા ગામના ખેડૂતોને તકલીફ છે?
અત્યારે તો ઓલ ઓવર બધાય ખેડૂતોને તકલીફ જ છે, પણ અમારે કણકોટ અને રામનગરના khedut ભેગા થયા છે.
હા. હા.
એમાં લગભગ મારા ખ્યાલ પ્રમાણે 16થી 17 જણાના રિજેક્ટ થયા છે અને બધાએ ઓલરેડી મગફળી વાવેતર છે જ એમાં 17 જણાનું.
હા. અત્યારે શું મેસેજ?
અત્યારે અમારા ગામમાં 17-18 જણાને રિજેક્ટ થયા છે. મગફળી ઓલરેડી ઊભી છે, પણ છતાં એવા મેસેજ આવેલા છે કે તમારા પાક મગફળી નથી વાવેલી એવું. બરોબર, સરકારને આવું ખેડૂતને હેરાન જ કરવાના, સરકારને કામ કરવું કે કાગળિયા લાઇનમાં જ ઊભું રહેવું, ધક્કા જ ખવડાવવા કચેરીએ. બરોબર, અત્યારે માણાની કટોકટી ફૂલ છે, એક બાજુ કામ ને એક બાજુ આ કાગળિયા.
કેવી અત્યારે માણાની કેવી કટોકટી?
બરોબર, એટલે ખેડૂતને હાલાકી બહુ થઈ રહી છે.
કેવી વ્યવસ્થા હોવી જોઈએ?
વ્યવસ્થા khedut માટે કાંઈક થોડીક સરકારને ધ્યાન આપવી જોઈએ.
હા,
કે આવું ખેડૂતો હેરાન ઓછા થાય એમ.
કેવી તકલીફ પડતી હોય છે ખેડૂતોને?
ખેડૂતોને બહુ તકલીફ પડતી હોય છે. એક તો ખેડૂતો પૂરતા ભણેલા હોય નહીં, કચેરીએ વાંથી વાં ધક્કા ખાવાના, બરાબર, એક બાજુ વાડીના કામ હોય, જવાબ હરખા મળે નહીં, ઓલો કાગળિયો ઘટે, ઓલો કાગળિયો આ રિજેક્ટ થયા એટલે હવે પાછા કાગળિયા દાખલો લઈ આવો, ઓલો લઈ આવો, એ બધું ખેડૂતને પરેશાની જ હોય.
રામનગર ગામમાં કેટલાક ખેડૂતોના રજીસ્ટ્રેશન રદ થયા છે. ખાસ કરીને ખેડૂતોને ફરી નોંધણી કરાવવી પડશે તેવા મેસેજ આવ્યા છે. ખેડૂતો ખૂબ હેરાન થાય છે કે ફરીથી નવેસરથી નવી પ્રક્રિયા કરાવવી અને કાગળિયા અને દસ્તાવેજોના માથાકૂટમાં ફરીથી પડવું પડશે. સેટેલાઇટ ઇમેજમાં મગફળીનો પાક ન દેખાતો હોવાથી રદ થયાના અહેવાલ સામે આવ્યા છે. ખેડૂતોને મોબાઈલમાં મેસેજ આવ્યા છે. ખેડૂતોએ દાવો કર્યો કે તેમના ખેતરમાં મગફળી ઊભી છતાં તે સર્વે નંબરની સેટેલાઇટ ઇમેજ સાથે સરખામણી થતી નથી. અનેક ખેડૂતો અત્યારે હેરાન થઈ રહ્યા છે. આવા જ વધુ અહેવાલ સાથે મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ચૂકશો નહીં. બાકી અવનવી અપડેટ મેળવવા માટે આપ જોતા રહો BS9 TV news.